આજે રાજકોટનો ધરોહર લોકમેળો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ખુલ્લો મુકાયો હતો આ ઉદઘાટન પ્રસંગ વેળાએ કેબિનેટ મિનિસ્ટર મનસુખ માંડવિયા રાજકોટના તમામ ધારાસભ્યો સાંસદ મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ ચેરમેન જિલ્લા પંચાયત પ્રમુખ કલેક્ટર પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા લોકમેળાના પ્રારંભે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ જોઈને આમંત્રિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણ છેટના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા તે ફૂલો મૂકવામાં આવ્યો છે જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો પ્રદર્શન અને અન્ય વેચાણ માટેનો સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે એટલે આ લોકમેળાનો લોકો રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી ખાસ કરીને એક જ રાજ્યની અંદર બે છે તમારા જામનગર જિલ્લાની વાત કરીએ પોરબંદર હોય સુરેન્દ્રનગર દરેક જગ્યાએ રાઈડ સાથે મેળો છે

પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના ના મંજૂરી અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં મેળામાં જ એક એને ચાર ચાંદ લાગી જાય ગરીબ માટે મેળો આ મેળો છે મેળો નો હોય એવું ન હોય એવું કલેક્ટર આપનું શું માનવું છે રાઈટ હોવી જોઈએ કે ન હોય મેળામાં મનોરંજન ના સાધન તરીકે રાઈટ નું ખુબ ઉપયોગીતા છે એટલે હોવી જોઈએ એવું હું પણ માનું છું પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાઈ તો ખૂબ સારું અને આ બધો સત્વડો સાથે ચર્ચા કરી લે તો પરિવાર સાથે રાજકોટનો મેળો છેલ્લા ઘણા વર્ષોથી માણીએ છીએ અને દર વર્ષે રાજકોટના મેળાની રંગત હોય છે મોટા મોટા ચદોળ અને ફજત ફાડકા આ વખતે ચદ્દોડ ને ફજત ફાડકા છે પણ એ રંગ વિનાના છે એટલે કે બંધ છે હજુ સુધી ચાલુ નથી ત્યાં ખબર નહીં ચાલુ થશે કે નહીં એ પણ ખબર નથી પરંતુ અમે મેળો માણવા માટે આવ્યા હતા અને આ દ્રશ્ય આવું દ્રશ્ય જોઈને દુઃખ થાય છે કે ખરેખર રાજકોટનો રંગીન મેળો આજે બે રંગ જોવા મળી રહ્યો છે રાજકોટ સિવાય અન્ય શહેરોમાં મેળાઓ શરૂ થઈ ગયા અને અહીંયા ફજર ફરકા પણ છૂટ આપી રાજકોટમાં જ નથી આપી રાજકોટમાં નથી બધી જગ્યાએ પોરબંદરમાં છે જામનગરમાં છે ઇવન ગોંડલમાં પણ મેળો ચાલુ થઈ ગયો છે લોકો મેળાની મજા માણે છે ત્યારે અમે રાજકોટ વાસીઓ એટલી જ આશા રાખીએ છીએ કે રાજકોટનો આ રંગીન મેળો છે તે જલ્દીથી ચાલુ થઈ જાય ને લોકો આ મેળાની ની વધુ ને વધુ મજા માણશો સરકાર શું અપીલ કરશો સરકાર એક જ અપીલ છે કે તમે આ મેળાની રાઇડ્સ છે તેને ચાલુ કરાવો જેથી કરી જે આ મેળાનો માહોલ છે તે ફરી પાછો યથાવત થઈ જાય